વડોદરાની ધરોહર બચાવવા કોંગ્રેસની હેરિટેજ માર્ચ. માંડવીથી શરૂ થયેલી માર્ચમાં સયાજીરાવ ગાયકવાડ અને સરદાર વલ્લભભાઈ પટેલના વારસાના જતન માટે પ્રતિજ્ઞા લેવાઈ.
કોંગ્રેસ પાર્ટી, સરદાર પટેલ અમર રહો, સરદાર પટેલ અમર રહો.
વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા શહેરની ઐતિહાસિક ધરોહરના સંરક્ષણ માટે હેરિટેજ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ માર્ચ સાંજે 7:30 વાગે માંડવી દરવાજા પાસેથી શરૂ થઈને ન્યાય મંદિર અને ભગતસિંહના પુતળા સુધી પહોંચી હતી. આ માર્ચ યોજવા પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય નાગરિકોમાં શહેરની વર્ષો જૂની ધરોહર અને ઐતિહાસિક સ્મૃતિઓના જતન અંગે જાગૃતિ લાવવાનો અને હેરિટેજના મુદ્દે ભાજપ શાસનને જગાડવાનો હતો. શહેર કોંગ્રેસ સમિતિએ આક્ષેપ કર્યો હતો કે છેલ્લા 30 વર્ષથી વડોદરા મહાનગરપાલિકામાં સત્તા પર રહેલી ભારતીય જનતા પાર્ટી શહેરની ઐતિહાસિક વિરાસતો સાચવવામાં સંપૂર્ણપણે નિષ્ફળ નીવડી છે. સમિતિના મતે શહેરની ઓળખ સમાન માંડવી ન્યાય મંદિર, લહેરીપુરા ગેટ સમેતના ધરોહર સ્થળો ઝડપથી નાશ થવાની કગાર પર પહોંચી ગયા છે. આ પરિસ્થિતિમાં જૂનું વડોદરા જળવાઈ રહે તે હેતુથી કોંગ્રેસે જનજાગૃતિનો આ પ્રયાસ હાથ ધર્યો છે. આ પ્રસંગે શહેર કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ ઋત્વિજ જોશી સહિત અનેક અગ્રણીઓ, નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે મહારાજા સયાજીરાવ ગાયકવાડે સરદાર વલ્લભભાઈ પટેલને વડોદરા રાજ્ય ભારત સાથે જોડતી વખતે જે ધરોહર સોંપી હતી, તેનું જતન કરવામાં વર્તમાન સરકાર સદંતર નિષ્ફળ ગઈ છે. માર્ચ દરમિયાન કોંગ્રેસના આગેવાનોએ સરદાર પટેલના સિદ્ધાંતો અને મહારાજા સયાજીરાવના વારસા રૂપે મળેલા હેરિટેજના સંરક્ષણ માટે કટિબદ્ધતાની પ્રતિજ્ઞા લીધી હતી.